આ જીવન સાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
તમારો વિડીયો આવે સમજ્યા આમાં?
હે.
હા, એક પટેલ છે, એક ભાઈનું નાતરું કરાવવું.
હા.
ત્યારે તમારા ભાઈને ફોન કરીએ. હું મારું ભાઈ છું ને ઓલા પટેલ છે.
હા હા હા.
એને બે એક જ દીકરો, એક જ છે ભાઈ, મારો દીકરો, ને વીસ વીઘા જગ્યા છે.
હે.
હા, અને છોકરો સારો વ્યવસ્થિત, આમ કઈ ઘટે એમ નથી, સમજ્યા?
હે.
હા.
કાંઈ વાંધો નહીં, આપણે યુટ્યુબમાં મૂકી દઈએ એમાં શું હતું?
હે ભાઈ,
યુટ્યુબમાં મેલવું છે ને?
હા, ફોટો, હા હા.
આ ચેનલ જીવન સાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં પાંચ હજાર રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હલો.
હા.
જય ભીમ, મારું સાહેબ બોલો.
હા હા.
હા, મારું સાહેબ થોડું કામ હતું તમારું.
બોલો ને.
હા, બાપભાઈ મારું બોલે.
હા, મારું ભાઈ.
હા.
હું મારું ભાઈ બોલું. હવે તમારો વિડીયો આવે સમજ્યા આમાં?
હે.
હા, એક પટેલ છે, એક ભાઈનું નાતરું કરાવવું.
હા.
ત્યારે તમારા ભાઈને ફોન કરીએ. હું મારું ભાઈ છું ને ઓલા પટેલ છે.
હા હા હા.
એને બે એક જ દીકરો, એક જ છે ભાઈ, મારો દીકરો, ને વીસ વીઘા જગ્યા છે.
હે.
હા, અને છોકરો સારો વ્યવસ્થિત, આમ કઈ ઘટે એમ નથી, સમજ્યા?
હે.
હા.
કાંઈ વાંધો નહીં, આપણે યુટ્યુબમાં મૂકી દઈએ એમાં શું હતું?
હે ભાઈ,
યુટ્યુબમાં મેલવું છે ને?
હા, ફોટો, હા હા.
શું નામ છે ભાઈનું?
એટલે ભાઈનો ફોટો મોકલીએ ને.
ભાઈનો ફોટો નહીં, પેલા આમાં મને વિગત થોડીક લખાવી દો.
હા.
યુટ્યુબમાં મેલવા માટે વિગત મારે જોવે ને.
હા, તો એ તો હાલો મુકાવી દઉં.
એક મિનિટ હો, ચાલુ રાખો. સિત્તેર ચાર સાડત્રીસ આ નંબર છે ને?
હા હા, એ જ છે. હા હા ભાઈ, બીજા નંબર છે, ઓલો ભાઈ પાસે સાદો મોબાઈલ છે. ના હાલો મારું ભાઈ.
હા.
આપણે હરુભરું મળીએ તો ન હાલે છોકરાને લઈને?
ના, નહીં.
નહીં, એવું નહીં. હા,
એનું કાંઈ રૂબરૂ મળવાનું કાંઈ મિનિંગ નથી.
બરાબર, એવું છે.
જે કાંઈ કામગીરી છે આપણી આમાં મોબાઈલમાં છે.
હા, બરાબર. ને છોકરીને આમ સુખ થાય એમ કે બહુ વ્યવસ્થિત માણસ સમજ્યા ભાઈ સાહેબ.
શું નામ છે છોકરાનું?
એને મુકેશભાઈ લાધાભાઈ પટોરિયા.
લાધાભાઈ.
હા, મુકેશભાઈ લાધાભાઈ
હમ. પટોળિયા. ક્યાંનો ક્યાંના છે?
પટોળી, ચર, કેશોદની બાજુમાં ચર ગામ.
હા, કેશોદ. હા. હમ હમ. કામ શું કરે છોકરો?
એ ખેતીવાડી,
કેટલી છે?
ખેતી વીસ વીઘા સાહેબ.
વીસ વીઘા એમ ને?
હા,
બરાબર. હમ. કેટલા ભાઈઓ કેટલા છે?
એ એક જ દીકરો ને એક બેન હારે ગયા, મા દીકરો બે જ છે.
મકાન ઘરના છે?
આ ઘરના મકાન ગામડામાં અને વીસ વીઘા જગ્યા રોડ ને કાંઠે.
હા હા, એ તો વાત થઈ ગઈ.
હા,
હા, કેટલું કમાતો છે?
કમાતુમાં તો સાહેબ એને લગભગ હારા મારું કમાય. ખેતીવાડીમાં શું છે, કઈ ઘટતું નથી ને બેલેન્સ બહુ પડી બેંકમાં.
એમ?
હા, એમાં કઈ ઘટે છે. હાવ છોકરો સાહેબ હોજો એમ કઈ જુગાર નહીં.
કેટલા ઉંમર કેટલી છે ઉંમર?
સાહેબ ઉંમર લગભગ ચાલીસ વર્ષ સાહેબ ગયો.
ચાલીસ વર્ષ. લગ્ન થયા તા અગાઉ?
નહીં, લગ્ન નથી. બીજા શું છે, એના કોઈ કુટુંબમાં ધ્યાન ન દીધું ને બીજા બાપ એના બાપ મરી ગયા એમ.
બધા મરી ગયા હોય ને પણ તો તોય આટલી મિલકત હોય ને આટલા પૈસા હોય ને તો થઈ ન જવું જોઈએ?
હા, ના હવે એમાં શું છે, અમુક એક એના મોટા બાપા ગયા હતા તો એના છોકરા આ પટેલ સમાજમાં શું છે, એને છોકરાને ગોઠવ્યું, આને આને રહેવા દીધો સમજ્યા.
હમ હમ હમ
પછી કોઈ ધ્યાન ન આપ્યું.
હમ.
અમારે અહીંયા ત્રણ સાડા ત્રણ વસ્તી છે ગામની, ગમે ગમે સમાજને સાહેબ પૂછવાની છું આ છોકરા વિશે.
હે
અને આપણે તમામ જવાબ બધા છોકરા માટે.
હે.
હા, હું અહીંયા દલિત છું ને ઓલા પટેલ મારો દોસ્તાર છે ને હું મારું ભાઈ આપણે અટક ભાઈ.
હા હા, કાંઈ વાંધો નહીં. હા, કાંઈ વાંધો નહીં. કાંઈ નહીં. આ છોકરાનો નંબર શું છે?
હું કયો સાહેબ?
છોકરાનો નંબર, મોબાઈલ નંબર.
હવે એ મોબાઈલ નંબર દેવો પડશે મારે હવે તમને.
જવા દો તો એનો ફોટો મોકલો. હાલો, તમારો નંબર આવશે એમાં.
હા ભલે, હાલો ફોટો મોકલ્યો સાહેબ. હાલીને હાલો હાલો, કઈ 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 વાંધો, હાલો તો બોલો ફોટો મોકલો.
બરાબર, આમાં તમારો નંબર આવશે, બરાબર ને?
ભલે ભલે.
હા, કાંઈ મોકલો. હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.